ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે દસમા પ્રકરણનું સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. તો આજે આપણે ગણિત ગમતની સ્વાધ્યાય પોથીમાં પાના નંબર એકસો દસથી શરૂઆત કરીએ. ઉદાહરણ સમજો અને સરવાળા કરો. તો અહીંયા આપણને એકથી ત્રીસ એકડા આપ્યા છે. જો એકથી ત્રીસ એકડા અહીંયા લખેલા છે, તેનો ઉપયોગ કરીને અહીંયા સરવાળા કેવી રીતે કર્યા છે તે આપણે જોવાનું છે. જો અહીંયા તમને ત્રેવીસ વત્તા સાત બરાબર ત્રીસ, એટલે ત્રેવીસની અંદર આપણે કેટલા ઉમેરીએ તો જવાબ ત્રીસ આવે. તો આપણે ત્રેવીસની અંદર કેટલા ઉમેરીએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ઉમેરીએ એટલે આપણને કેટલો જવાબ આવે? ત્રીસ જવાબ આવે. એટલે આપણે ત્રેવીસથી સાત ડગલા આગળ ખસવાનું. તો એક ડગલું, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાતમું, તો કયા પર આવ્યું? ત્રીસ પર. એટલે આપણને જવાબ ત્રીસ મળી ગયો. એટલે આપણે અહીંયા કેટલા લખીએ? સાત. બરાબર સમજ પડી? તેવી જ રીતે આપણે આગળ કોષ્ટકમાં પણ એવી રીતે કરવાનું છે. બાર વત્તા ખાલી જગ્યા બરાબર વીસ. હવે આપણે અહીંયા આગળ કોષ્ટકમાં જોયું તેમ બાર પરથી ડાયરેક્ટ વીસ પર પહોંચી જાઓ. જો આપણે ડાયરેક્ટ બાર પરથી કેટલા પર પહોંચી જઈએ? વીસ પર. તો અહીંયા બાર પરથી આપણે ડાયરેક્ટ કેટલા પર પહોંચ્યા? અહીંયા વીસ પર. બરાબર. તો આપણે કેટલા ડગલા આગળ ખસ્યા? તો જુઓ અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા ડગલા આગળ ખસ્યા? આઠ. એટલે આપણે અહીંયા જવાબમાં કેટલા લખીશું? આઠ. અહીંયા કેટલો લખાશે? આઠ. એવી રીતે આપણે આ બધા દાખલા કરવાના છે. તો વીસની અંદર આપણે આઠ ઉમેર્યા, બારની અંદર આઠ ઉમેર્યા તો જવાબ આવ્યો વીસ. બરાબર છે? ચલો હવે સાતની અંદર આપણે કેટલા ઉમેરીએ તો જવાબ આવશે પચીસ. બરાબર. હવે સાતની અંદર આપણે પચીસ ઉમેરા, અરે સાતની અંદર આપણે કેટલા ઉમેરશું તો જવાબ આવશે પચીસ. તો આપણે આગળ જોઈએ તે પ્રમાણે હવે પચીસમાંથી શું કરવાનું? તો સાત આપણે બાદ કરીએ. પચીસમાંથી સાત શું કરવાનું છે? બાદ કરીએ આપણે. તો આપણે ઉપરના કોષ્ટકમાંથી પચીસ જે છે ત્યાંથી સાત આપણે આગળ ખસીએ. આ પચીસ આપણને અહીંયા આપ્યા છે, બરાબર? કેટલા આપ્યા છે અહીંયા? પચીસ. અહીંથી આપણે આગળ સાત ડગલા ખસીએ તો એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો કયા પર આવ્યા આપણે? અઢાર પર. કયા પર આવ્યા? અઢાર પર. એટલે આપણે અહીંયા જવાબ કેટલો આવશે? અઢાર. કેટલો જવાબ આવશે? અઢાર.
એટલે આપણે અહીંયા લખી શકીએ કે સાત વત્તા અઢાર કરીએ આપણે તો જવાબ આવશે પચીસ. એટલે કે અઢારની અંદર સાત ઉમેરે તો જવાબ આવે પચીસ. ચાલો, એવી જ રીતે ની પેલું છેલ્લું જે આપણે જોયું તે પ્રમાણે બીજો નંબર છે ચોરસ વત્તા અઢાર, એટલે કે ચોરસ ખાનાની અંદર ખાલી જગ્યા વત્તા અઢાર બરાબર છવ્વીસ. બરાબર? હવે આપણે અઢાર પરથી ડાયરેક્ટ છવ્વીસ પર પહોંચીએ. અઢાર પરથી આપણે ડાયરેક્ટ છવ્વીસ પર પહોંચીએ. ચલો, હવે અહીંયા આગળ આપણા અઢાર છે, તેની પરથી આપણે ડાયરેક્ટ કેટલા પર પહોંચ્યા? છવ્વીસ પર. તો વચ્ચે કેટલા આવ્યા તો આપણે જોઈએ તો આપણે ગણતરી કરીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કેટલા આવ્યા? આઠ. એટલે આપણે અહીંયા આગળ અઢારની અંદર કેટલા ઉમેર્યા? આઠ ઉમેર્યા, તો જવાબ આવ્યો છવ્વીસ. તો આ રીતે તમારે શું કરવાનું? તમારી નોટબુકની અંદર એકથી ત્રીસ એકડા લખી નાખવાના. જેવી રીતે અહીંયા આપણને આગળ પાઠ્યપુસ્તકમાં આપ્યા છે સ્વાધ્યાય પોથીમાં, એ જ પ્રમાણે તમારે એકથી ત્રીસ એકડા લખી નાખવાના અને એના આધારે આપણે આ દાખલા ગણવાના છે. એના પછી આપ્યું છે અઢાર વત્તા ખાલી જગ્યા બરાબર સત્તાવીસ. તો આપણે અઢાર પરથી ડાયરેક્ટ સત્યાવીસ પર પહોંચી જઈએ આગળના કોષ્ટક પ્રમાણે. તો અહીંયા આપણે અઢાર પરથી ડાયરેક્ટ સત્તાવીસ પર પહોંચી ગયા, બરાબર? હવે કેટલા ગણવાના છે આપણે? તો આપણે વચ્ચે કેટલા આવ્યા હતા કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. કેટલા આવ્યા? નવ. તો આપણે અહીંયા જવાબમાં કેટલો આવશે કે અઢાર વત્તા નવ બરાબર જવાબ આવ્યો સત્યાવીસ. બરાબર છે? એવી જ રીતે અહીંયા તેરને અઢાર, બરાબર? તો તેરની અંદર આપણે કેટલા ઉમેરીએ? તો ડાયરેક્ટ આપણે તેર પરથી અઢાર પર પહોંચી જઈએ. આ તેર છે અને આ અઢાર છે, તો કેટલા ઉમેર્યા? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા ઉમેર્યા? પાંચ. એટલે આપણે અહીંયા જવાબ આવશે પાંચ. પાંચ વત્તા તેર બરાબર અઢાર. ચાલો, સત્તરની અંદર આપણે કેટલા ઉમેર? સત્તર પછી ડાયરેક્ટ એકવીસ પર પહોંચી જાઓ. તો સત્તર પછી આપણે કરીએ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. કેટલા? અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. એટલે અહીંયા જવાબ આવશે ચાર. બરાબર છે? એવી રીતે તમે આંગળી પર પણ કરી શકો છો. જરૂરી નથી કે આપણે પહેલાં એની પર જ કરી શકીએ. હવે જો અહીંયા અગિયાર અને સોળ આપ્યા છે, તો અગિયાર પરથી ડાયરેક્ટ સોળ પર આપણે પહોંચી ગયા. તો અગિયાર પછી આપણે કરીએ બાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. કેટલા થયા? કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણે અગિયારની અંદર પાંચ ઉમેરશું તો જવાબ આવશે સોળ. એવી જ રીતે આ પંદરની ડાયરેક્ટ ત્રીસ પર પહોંચી જાઓ તો વચ્ચેની સંખ્યા ગણો તો કે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. એટલે પંદર. પંદર વત્તા પંદર બરાબર ત્રીસ. આગળ જોઈએ છ વત્તા ખાલી જગ્યા બરાબર સત્તર. તો છની અંદર આપણે કેટલા? છ પરથી ડાયરેક્ટ સત્તર સુધીનો સરવાળો કરો તો છ પછી સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. એટલે અહીંયા જવાબ આવશે અગિયાર.
હવે સાત પરથી વીસ પર પહોંચો તો સાત અને વીસની વચ્ચેના અંક ગણો તો કે આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એટલે બાર ને એક તેર. અહીંયા જવાબ આવશે તેર. આગળ જોઈએ આપણે. ચાલો, તેરની અંદર આપણે કેટલા ઉમેરશું તો જવાબ ચોવીસ આવશે? તો ચોવીસ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, તો નવ, દસ, અગિયાર. કેટલા ઉમેરવાના છે? અગિયાર. ચાલો, નવની અંદર ત્રેવીસ, તો નવ પછી ગણો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, તો ચૌદ. કેટલા ઉમેરવા પડશે? ચૌદ. ચાલો, એકવીસની અંદર આપણે ઓગણત્રીસ સુધી પહોંચો તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એટલે છ ને એક સાત, આઠ. ચલો, સત્તરની અંદર ત્રીસ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બાર ને એક તેર. પંદરમો દાખલો ચૌદ અને અઠ્યાવીસની વચ્ચે, તો ચૌદ દુ અઠ્ઠાવીસ થાય એટલે ચૌદના ચૌદ, એટલે ચૌદ વત્તા ચૌદ બરાબર અઠ્યાવીસ. સોળમો દાખલો સત્તર એટલે કે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એટલે અહીંયા આવશે ચાર. ચાલો, બધાના દાખલા સરસ રીતે થઈ ગયા. મેં કીધું તે પ્રમાણે એકથી ત્રીસ એકલા લખી નાખવાના અને જે છેલ્લી સંખ્યા હોય ત્યાં સુધીને આપણે પહોંચી જવાનું. વચ્ચેના અંક ગણીને જે જવાબ આવતો હોય તે જવાબ આપણે અહીંયા લખવાનો રહેશે. આગળ જોઈએ, એક અંકવાળી ત્રણ સંખ્યાનો સરવાળો વદ્દી વગરના, બરાબર? તો આપણે પહેલાં બે સંખ્યાનો સરવાળો જો અહીંયા આપ્યું છે ઉદાહરણ, છ વત્તા બે વત્તા ચાર, તો પહેલાં છ ને બે કેટલા થાય? તો કે આઠ. પછી કેટલા થાય કે ચાર, તો આઠ ને ચાર કેટલા થયા? બાર. બરાબર? આ રીતે આપણે નીચેનો સરવાળો કરવાનો છે. તો ચાલો, બેની અંદર ચાર ઉમેરો તો ચાર એટલે પાંચ, છ, તો છ વત્તા છ, છની અંદર છ ઉમેરો તો કેટલા થશે? બાર. તમારે મીંડા પાડીને ગણવાના. મેડમ હમણાં મૌખિક કરે છે, તમારે દરેક વિદ્યાર્થી મિત્રોએ મીંડા પાડવાના. તો કેવી રીતે મેડમ એક શીખવાડે છે? પહેલાં સાત છે તો આપણે સાત સાત મીંડા પાડો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. પછી આઠ છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. છેલ્લા બે છે તો બે. ગણી કાઢો બધા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. કેટલો જવાબ આવ્યો? સત્તર. એટલે આપણે અહીંયા લખવાના સત્તર. બરાબર? આ રીતે તમે ગણી શકો છો.
ચાલો, એના પછી છે પાંચની અંદર ત્રણ ઉમેરો તો છ, સાત, આઠ. આઠથી આઠની અંદર આઠ ઉમેરો તો નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. કેટલો જવાબ આવ્યો? સોળ. ચાલો, પાંચની અંદર છ ઉમેરો, પાંચને છ અગિયાર ને અગિયાર ને છ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, એટલે કેટલો જવાબ આવ્યો? સત્તર. ચાલો, ચારની અંદર પાંચ ઉમેરો તો નવ, અથવા રીતે પછી છ ને ચાર દસ ને પાંચ પંદર, નવ ને એક દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, એટલે અહીંયા જવાબ આવશે સોળ. આઠ ને એક નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, એટલે અહીંયા આવશે પંદર. ચાર ને ચાર આઠ, આઠ ને એક નવ, દસ, અગિયાર, બાર, એટલે અહીંયા આવશે બાર. છ ને એક સાત, આઠ, નવ, દસ, અગિયાર, એટલે જવાબ આવશે અગિયાર. છ ને ચાર દસ ને આઠ અઢાર, સાત ને ચાર, સાત ને એક આઠ, નવ, દસ, અગિયાર, બાર, સાત ને સાત ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, એટલે અહીંયા બી અઢાર આવશે. ત્રણ ને ચાર, ત્રણ ને એક ચાર, પાંચ, છ, સાત, સાત ને વત્તા શૂન્ય એટલે જવાબ સાત જ આવશે. છ ને એક સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, એટલે અહીંયા જવાબ આવશે તેર. નવ ને એક દસ ને પાંચ પંદર, અગિયાર ને સાત અઢાર, નવ ને એક દસ ને બે બાર. બરાબર. હવે આજે છેલ્લી લીટી છે તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે કરવાની રહેશે. અહીંયા આપણે અહીંયા સુધીનું સ્વાધ્યાય જોયું. હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.